અરવલ્લી જિલ્લાના અંતરિયાળ અને ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા મેઘરજ તાલુકાના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ખેતી અને પશુપાલનથી આ તાલુકાના ખેડૂતો પોતાના અને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. તાલુકામાં ચોમાસાના પાછલા વરસાદમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ સમયમાં ડીએપી ખાતરની મેઘરજ તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી ઊંચા ભાવ લઈ રાતોરાત કરોડપતિ બની જવાની લાઈમાં કેટલાય તકવાદી વેપારીઓએ પોતાના અંદર ખાનગી રાખેલ ગોડાઉનમાં ડીએપી જથ્થાનો બિન અધિકૃત રીતે સંગ્રહ કરી દેતા તાલુકામાં સ્ટોક પૂરતો ઉતારી દેવાનું ચોપડે બતાવી દેવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. જેના કારણે મેઘરજ તાલુકાના છેલ્લા કેટલાય સમયથી ડીએપી ખાતરની અછત સર્જાતા વહેલી સવારથી જ ખેડૂતો ખાતર મેળવવા માટે લાંબી લાઈનોમાં ભૂખ્યા અને તરસ્યા ઊભા રહે છે. કલાકો સુધી લાંબી લાઈનોની ઊભા રહ્યા બાદ પણ ખેડૂતોને ખાતર પૂર્ણ થઈ જવાથી વિલા મોઢે ઘરે પરત ફરવાનો વારો આવે છે. મેઘરજ તાલુકામાં ઊભી થયેલ ડીએપી ખાતરની અછત ઉચ્ચ અધિકારીઓ દ્વારા અન્ય વેપારીઓના ગોડાઉનમાં બિન અધિકૃત રીતે સંગ્રહ કરેલ ડીએપી ખાતરની તપાસ કરી મેઘરજ તાલુકામાં સર્જાયેલ ખાતરની અછતને નિવારવા માટેની ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ ભુલાભાઈ જેઠાભાઈ, ગામ આઢોડિયા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. તો અમે મેઘરજ તાલુકાના અંદર અમારા આજે દસ પંદર દિવસથી ખાતર નહીં મળતું અને લોકો રોજે રોજ ઓટા મારીને આખો દિવસ બેસી રહે છે ને હોજે ઘરે જાય ને ખાવાનું ને ખાતા બી નહીં. સવારમાં સાત વાગે અહીંયા ગોડાઉન ઉપર આવીને ઊભા રહી જાય છે સાત પંદર દિવસથી. અને અમે ખેતીના અત્યારે ગારવણ બી ચાલુ થઈ ગયું છે અને લોકોને ગારવેલું બી સુકાઈ ગયું છે, ખાતર મળતું નથી. બિયાર ને બિયારણના લીધે અમારા લોકો બેસી રહ્યા છે. તો શું કરવું હોય? સરકાર અમને તાત્કાલિક એનો નિર્ણય આપે અને લોકોને અત્યારે પૈસા બી નથી તો બી અહીંયા વ્યાજમાં પૈસા લઈને લોકો ખાતર લેવા માટે આવે છે અને બહાર માર્કેટના અંદર ગોડાઉનો પ્રાઇવેટ વેપારીઓ જોડે ભરેલા છે ને અઢારસો રૂપિયા ખાતરનો ભાવ લે છે, તો લોકોને શું કરવાનું?
પટેલ પરેશભાઈ ભીખાભાઈ, ગામ લીંભોઈથી સવારે છ વાગ્યાનો અહીં લાઇનમાં આવીને ઊભો રહ્યો છું. ડીએપી ખાતરની અછત લગભગ પંદર વીસ દિવસથી ચાલુ જ છે, છતાંય અત્યાર સુધી હવે લાઇનમાં છ વાગ્યાના આવ્યા છીએ તો હજુ ચાલુ કર્યું નહીં આપવાનું. ને છેલ્લા કેટલાક સમયથી બીજા વેપારીઓએ ગોડાઉન ભરીને સ્ટોક કરી રાખ્યો છે ને બે નંબરીમાં બે હજાર પચીસો સુધીમાં ખાતર આપે છે. તો આનું સરકારને અમારી એટલી જ દરખાસ્ત છે કે વોટિંગ વખતે આવું નહીં થતું. ને અત્યારે અમારા ખેતીનો જે સિઝન ચાલુ થઈ છે તો અત્યારે અમે ગારવીને બેસી રહ્યા છીએ ને બીજું ખાતર લેવું પડે છે ને જેનાથી અમારી ખેતીનું નુકસાન બહુ ભારે થાય છે. આનું અમને સરકાર ઉકેલ આપે.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.